નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POInt કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POint કાર્યક્રમમાં એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને ફરી એકવાર ચર્ચા કરવી છે. હું ફરી એકવાર એટલા માટે બોલી રહ્યો છું કારણ કે આ ટોપિક ઉપર પહેલાં પણ એક ચર્ચા થઈ હતી. આપણી જે ગેસ્ટ પેનલ છે એમાંથી એક ગેસ્ટ હતા જ પહેલાં આપણી જોડે આ જ ટોપિક ઉપર ચર્ચા કરવા માટે, અને આજે ફરી એકવાર એટલા માટે જ એમને બોલાવવામાં આવ્યા છે કારણ કે ગિફ્ટ સિટીની જ્યારે વાત હોય ત્યારે ગિફ્ટ સિટીમાં ગમે ત્યાં દારૂ પીવાની અત્યારે તો જે છૂટ આપવામાં આવી છે, માત્ર ઓળખપત્ર બતાવીને દારૂ પી શકાશે તેવી પણ અત્યારે તો જે પરમિટ આપવામાં આવી છે અને Gujarat બહારના લોકોને પરમિટમાંથી અત્યારે તો મુક્તિની પણ બાબત જોવા મળી રહી છે. 2030 કોમનવેલ્થનું આયોજન, તેની પહેલાં પણ ગિફ્ટ સિટીને અત્યારે તો ડેવલપ કરવાનો એક વૈશ્વિક સ્તરે એને અત્યારે તો જે મૂકવાનો જે એક બાબત હતી ને તેમાં ને તેમાં આ પ્રકારનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ Gujarat ના આર્થિક હબ તરીકે જે ગિફ્ટ સિટીને અત્યારે વિકસાવવાનો જે એક પ્રયત્ન છે ને તેમાં રાજ્ય સરકારે દારૂબંધીના નિયમોમાં ઐતિહાસિક રાહત આપતું એક આ નવું નોટિફિકેશન, એટલે કે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા જ અત્યારે તો આ જાહેર કરવામાં આવ્યું છે કે જે પ્રમાણેની અત્યારે પરિસ્થિતિ છે, પરમિટની ઝંઝટ ખતમ કરી દેવામાં આવી છે. માત્ર ને માત્ર ઓળખપત્ર આપી દેવાનું અને તમે ત્યાં અત્યારે દારૂ પી શકો છો તેવી બાબત પણ સામે આવી છે. સવાલ એ થાય છે કે એક બાજુ દારૂબંધીની બાબતો, બીજી બાજુ 31st અત્યારે હાલ તો જે જોવા મળતી હોય છે, ઘણા બધા લોકો તેની જે ઉજવણી કરતા હોય છે, બહાર જતા હોય છે, અને જ્યારે આ પ્રકારની પરમિશન આપી દેવામાં આવી છે, હવે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે મુકેશભાઈ ઓઝા, કે જેઓ એક વિશ્લેષક છે, સાથે સાથે બિઝનેસમેન પણ છે, અને સાથે જ અમારી સાથે જોડી ગયા છે santoshsingh Rathore, કે જેઓ એક એક્ટિવિસ્ટો છે અને સાથે સાથે એક સોશિયલ વર્કર પણ છે. જે આપનું સૌથી પહેલાં તો સ્વાગત છે. મુકેશભાઈ, જ્યારે દારૂની પરમિટ પહેલી વાર આપી હતી ને ત્યારે પણ આપણે શો કર્યો હતો આની ઉપર, તમે જ હતા મારી જોડે પેનલમાં, મેં જ શો કર્યો હતો, આપણે બે જ હતા, ત્યારે પણ ક્યાંક વાત થઈ હતી કે પેલું કહેવાય ને કે ના બિઝનેસને ડેવલપ કરવા માટે આ પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે. ચલો કોઈ વાંધો નહીં, બિઝનેસને અત્યારે તો ડેવલપ કરવાની ઉપર અત્યારે તો ફોકસ કરો, એમાં કોઈ ના નહીં, પણ ડે બાય ડે જે પ્રમાણે છૂટછાટમાં પણ ઘણી બધી રાહતો આપવામાં આવી રહી છે અને હવે ફરી એકવાર અત્યારે તો જે આ રાહત આપવામાં આવી છે કે પ્રવાસીઓએ ફક્ત ને ફક્ત પોતાનું ઓળખપત્ર બતાવીને અત્યારે તો જે દારૂ મેળવી શકશે અને જે એક બાજુ 31st તો અત્યારે હાલ જોવા મળી રહી છે, પરંતુ તેની સાથે આ ગિફ્ટ સિટીમાં જે એક આ પ્રયોગ કરવામાં આવ્યો છે અને પ્રયોગ તો ના કહેવાય, આમ તો એમ કહેવાય ને કે પરમિટ અત્યારે આપવાની એક તૈયારી બતાવી દીધી હોય તે પ્રમાણેની પરિસ્થિતિ પણ છે. શું કહેશો મુકેશભાઈ, આ આખી જે છૂટછાટ જોવા મળીને ફરી એકવાર ક્યાંક અત્યારે તો સવાલ જોવા મળ્યો તેને લઈને દારૂબંધી ઉપર?
આપણે છે ને યજ્ઞભાઈ, જે માનસિકતા છે Gujarat ની અને દારૂ પ્રત્યે જે સૌ કોઈ જાણે છે, એનો આપણે એક મંથન કરીએ ને એ જાણીએ કે જો દારૂની દાણચોરી Gujarat સરકાર અટકાવી શકતી ન હોય, રાજસ્થાન કરતા વધુ દારૂ Gujarat ની અંદર પીવાતો હોય અને પોલીસ કર્મીઓને દારૂને પકડવા માટે પોલીસ તંત્રને કામે લગાડવું પડતું હોય, એમના હપ્તાખોરી અને કોર્ટના કેસોનો ભરાવો થતો હોય, આ બધું થતું હોય, જો સરકારની સક્ષમતા ન હોય કે ભાઈ અમે દારૂબંધી સ્ટ્રિક્ટલી રોકી ન શકીએ, તો તમે કોમનવેલ્થનું નામ લઈ, ઓલિમ્પિકનું નામ લઈ અને Gujarat ના વિકાસના મોડલનું નામ લઈ અને કોર્પોરેટ ઇન્ડસ્ટ્રીઝને આવકારવા માટેના સમયની સાથે ચાલવાની વાત જે છે, એટલે સરકાર છે ને ફૂંકી ફૂંકીને આ નોટિફિકેશન બહાર પાડે છે. સરકાર આપણને ચોક્કસ ખ્યાલ આવી ગયો છે કે કોમનવેલ્થ પહેલા ચોક્કસ 100% દારૂબંધી દૂર થઈ જશે Gujarat માંથી. બીજું કે ગિફ્ટ સિટીનું જે કન્સ્ટ્રક્શન થયું છે, આટલી મોટી બિલ્ડિંગો બનાવી છે, બરાબર છે, એમાં હજુ સંપૂર્ણ સફળતા મળી નથી, કોર્પોરેટ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આવતી નથી. હવે જે કોમનવેલ્થની વાત છે, વિશ્વની અંદર લોકો સર્ચ કરશે Gujarat, તો કે Gujarat ડ્રાય સિટી, ત્યાં દારૂ ના મળે, બિયર ના મળે, વાઇન ના મળે, આવું. એટલે આજે એની ઇમેજ સુધારવા માટે આ સરકાર આ તરફના પ્રયત્નો લઈ રહી છે. ન માત્ર ગિફ્ટ સિટી, ટૂંક સમયમાં આપણને ધોલેરામાં જોવા મળશે. અને Gujarat નું ભૌગોલિક ચિત્ર આપણને સ્પષ્ટ છે કે મધ્યની અંદર અમદાવાદમાં ગાંધીનગર આવી ગયું, સૌરાષ્ટ્રમાં જાઓ દીવ મળી જાય, સાઉથમાં જાઓ તો દમણ મળી જાય, આ બાજુ ઉત્તર Gujarat માં તમને માઉન્ટ આબુ મળી જાય, આ બાજુ તમને ઉદયપુર મળી જાય. જેમ આપણે બોર્ડર પાર કરીએ ને તો સૌથી પહેલામાં પહેલી જો દુકાનો આવતી હોય ને તે વાઇન શોપ જ મળતી હોય છે, અને એ લગાતાર હોય, વાઇન શોપ અને પેટ્રોલ પંપ, આ બે જ હોય છે. અને Gujarat માં 10 મિનિટની અંદર તમને ગમે ત્યાંથી દારૂ અવેલેબલ થઈ જતો હોય છે. અમદાવાદ શહેરોની અંદર તો સુપર ફાઇન ડિલિવરી થતી હોય છે, ઓનલાઈન ડિલિવરી થતી હોય છે. એટલે મારે એ કહેવું છે કે ભાઈ, ગાંધીજીના આગ્રહને લઈને 1960માં જયારે Gujarat બન્યું ને તમે દારૂબંધી નાખી, હવે આજ ગાંધીની નોટ લઈને ગાંધીના નામના શહેરની અંદર તમે જે મોટી ગિફ્ટ સિટીમાં મોટી ગિફ્ટ આપી રહ્યા છો અને એ ગિફ્ટમાં તમારે દારૂ લેવો હશે તો ગાંધી જ આપવા પડશે ને. તો તમે ગાંધીનું અપમાન ની વાતો છોડી દો, લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો, અને યા તો તમારી કડકશાહી નિર્ણય શક્તિ ના હોય પકડવાની શક્તિ ના હોય, પોલીસ તંત્રને તમે મૂર્ખ બનાવવાના ધંધા ન કરો, તો તમારે દારૂબંધી ટોટલી ઉઠાવી લેવી જોઈએ. સામાજિક દૂષણ વધી રહ્યું છે, સામાજિક અત્યાચાર વધી રહ્યો છે, સોશિયલ ક્રાઇમ વધી રહ્યું છે. આનાથી કોર્પોરેટ લેવલે કોઈ નુકસાન નથી, ફાયદો થશે, આવક થશે. આમાંય 14.95 કરોડ રૂપિયાની આવક થઈ છે આ એક વર્ષમાં 25માં, અને 25,000 લીટર ગિફ્ટ સિટીએ દારૂ પીવડાવ્યો છે. પરંતુ જો આ 20 હોટલો આપણા અમદાવાદ શહેરમાં દારૂની પરમિટ વાળી હોટલો છે, 4 હોટલો ગાંધીનગરની અંદર પરમિટ આપવામાં આવી છે, પરંતુ ગિફ્ટ સિટીમાં કોઈ દારૂ પીવા જતું નથી, કારણ કે ત્યાં 3 ગણો ભાવ છે. એનાથી અડધા ભાવમાં તો હોમ ડિલિવરીમાં તમને મળી જતી હોય.
મુકેશભાઈ, મુકેશભાઈ, તમે એક વિશ્લેષકની સાથે એક બિઝનેસમેન પણ છો. એક એવી બાબત કહેવામાં આવી છે કે દુબઈ અને સિંગાપુર જોડે જો બિઝનેસ કરવો હોય તો આ પ્રકારની અત્યારે તો છૂટછાટ આપવી પડે, સ્પર્ધા કરવા માટે પણ આ પ્રકારની છૂટછાટ આપવી પડે તેવી પણ એક બાબત સામે આવી છે. તો એઝ અ બિઝનેસમેન પણ તમે આ બાબતને કઈ રીતે જુઓ છો? તો
આ બાબતમાં સાચી વાત છે, આ બાબતમાં સાચી વાત છે કે હવે આખા દેશની અંદર આ ચિત્ર ચાલી રહ્યું છે અને કોઈ નવાઈ નથી, હવે નવાઈ નથી, એનો ક્ષોભય નથી. ઘરની અંદર લોકો સહેલાઈથી પીતા થઈ ગયા છે, મહિલાઓનું પ્રમાણ પણ 13% વધી ગયું છે દારૂ પીવાની અંદર. તો આ બાબત નથી, પરંતુ હા, જો બીજા રાજ્યોની અંદર કોર્પોરેટ ઇન્ડસ્ટ્રી જતી હોય, સાઉથમાં જતી હોય, મહારાષ્ટ્રમાં જતી હોય, અને જે આબકારી આવક જે છે, જે કરોડો રૂપિયા આવી શકે એમ છે અને ડેવલપમેન્ટ લઈ શકાય એમ છે, અને જે પ્રમાણેના પ્લાન્ટ આવી રહ્યા છે, ચીપ પ્લાન્ટ આવી રહ્યા છે, મલ્ટીનેશનલ કંપનીઓ આવી રહી છે, ગૂગલની ઓફિસો છે, વર્લ્ડ બેંકની ઓફિસો છે ગિફ્ટ સિટીની અંદર, કોર્પોરેટ એમએનસી ઓફિસો આવી રહી છે, તો વિઝા સેન્ટરો ખોલવામાં આવ્યા છે. પરંતુ મને એ નવાઈ લાગે યજ્ઞભાઈ કે તમે બહારના આવેલા, બહારના Gujarat બહારના લોકો ગમે તે આવીને I card બતાવીને તમે દારૂ પી શકો, એનો મતલબ શું? કેમ Gujarat નું કોઈ I card આપીને તમે દારૂ ના પીવી શકે? એટલે આનો આ બાબતમાં કઈ મને લાગ્યું નહીં, પરંતુ સરકાર ડરે છે, સામાજિક જે સંસ્થાનો છે લોકો એનાથી ડરે છે, એટલે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ છે ને એ પ્રયત્નો કરી રહી છે દારૂબંધીને સંપૂર્ણપણે હટાવવા માટે. પરંતુ સાથે સાથે હટાવી એટલા માટે જોઈએ કારણ કે નકલી દારૂનો વેપલો વધી ગયો છે, વેપાર વધી ગયો છે, અને એ નકલી દારૂના કારણે લોકોની શારીરિક જે અંદરની ખામીઓ દેખાઈ રહી છે, જો લોકો એટલા બીમાર પડી રહ્યા છે અને એનું નુકસાન મોટું છે.
ઓકે
અને બીજું કે જે ચોરી ચમારીથી જે દારૂ પી રહ્યા છે, જે છાપરાઓની અંદર દારૂ પી રહ્યા છે, એમના ઘર બરબાદ થઈ રહ્યા છે.
જી,
અને આ સ્પ્રિંગ દબાયેલી છે, એટલે લોકોને શું છે કે એકવાર મળી ગયું ને આજે પી જ નાખો સાહેબ, 4 બોટલ 5 પેક પતિયાલા પેક કે જે કહેતા હોય એ બધું પી જ નાખો. પરંતુ જો સહેલાઈથી મળતું હશે તો પોતાના બજેટ પ્રમાણે રિલેક્સ થઈને ડર વગર પીશે તો ચોક્કસ આ દારૂ પીનારાઓની આંકડામાં ઘટાડો થશે, થશે ને થશે.
ઓકે,
જે પ્રમાણે આપણે અહીંયા એક્સિડન્ટ થાય છે, રોલના ડ્રંક એન્ડ ડ્રાઈવના એક્સિડન્ટ થાય છે, એમાં 27,495 જે 22-23 ની અંદર આંકડા આવ્યા છે ડ્રિંક અને ડ્રાઈવના, જે 21-22 કરતા ડબલ છે.
Okay
આ જ વસ્તુ જ્યાં દારૂ છૂટ છે ત્યાં ડ્રિંક અને ડ્રાઈવના કેસ આનાથી ખૂબ જ ઓછા છે. એટલે સ્કૂલ કોલેજોના છોકરાઓ હોય, યંગસ્ટર્સ હોય, જેનજી હોય, એ લોકોને ક્યાંક પાર્ટીમાં ક્યાંક મળી ગયું એટલે એ ઢચાવી નાખે અને પછી ડ્રિંક ડ્રાઈવ કરીને એક્સિડન્ટની હારમાળાઓ સર્જાતી હોય છે. એટલે આવા જેને ચિંતન કરીને, આનું આખું રિસર્ચ કરીને, માનસિકતા research કરીને જે પરિણામ નીકળતું હોય એ પરિણામ ઉપર કામ થવું જોઈએ.
okay okay
એ પક્ષમાં, સરકારના પક્ષમાં હું છું, પરંતુ હું એનો ક્યારેય સમર્થક રહ્યો નથી. દારૂ પીવા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે એ આપણે ડિસ્ક્લેમર આપી દેવું જોઈએ, અને હું પણ એ પક્ષમાં નથી કે દારૂ પીવો જોઈએ. પરંતુ Gujarat માટે લેવાયેલો નિર્ણય અને આને આટલા સુધી સીમિત ન રાખતા યા તો પૂર્ણ સ્વતંત્ર છુટ્ટી આપી દે, યા તો પૂર્ણ જો તમારી રાજકીય વિલ હોય, ઈચ્છા શક્તિ હોય તો સંપૂર્ણ નાબૂદી કરે યા તો સંપૂર્ણ ઉઠાવે, બેમાંથી એક સરકારે કરવું જોઈએ.
okay okay.
સંતોષી, એક બાજુ એમ કહેવાય ને કે ના દારૂ પર પ્રતિબંધની જે બાબત જોવા મળે છે તેની ઉપર અમે કાર્ય કરીએ છીએ તેવી પણ એક બાબત જોવા મળે છે. એ લોકો એમ કહેતા હોય છે કે ના, અમે આ દારૂ પકડ્યો, અમે આ ડ્રગ્સ પકડ્યું, અમે આ કાર્યવાહી કરી, તો પછી સંતોષી જે પ્રમાણે ગિફ્ટ સિટીમાં અત્યારે તો આ છૂટછાટ આપવામાં આવી રહી છે અને જે રીતે જે ત્યાંના નિષ્ણાતો છે એમ કહી રહ્યા છે કે ના, જે અત્યારે બિઝનેસને આગળ લાવવા માટે, સ્પર્ધામાં આવવા માટે આ પ્રકારના નિર્ણયો બહુ જ જરૂરી અત્યારે તો જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ કોમનવેલ્થ અને ઓલિમ્પિક્સ તો અત્યારે તો જે Gujarat તરફ આવી જ રહી છે. શું લાગે છે કે ના, દારૂબંધી પર અત્યારે તો ફરી એકવાર સવાલ નહીં પરંતુ મત મતાંતર ઘણા બધા જોવા મળી રહ્યા છે અને આ તો એક અહીંયા છૂટ આપવામાં આવી, તો શું લાગે છે કે ના, હવે ધીરે ધીરે દરેક જગ્યાએ અત્યારે તો હવે આ શરૂઆત કરી દેશે આ પ્રકારે?
એટલે આ જે નિર્ણય છે એ તદ્દન વિરોધાભાસી નિર્ણય કહી શકાય, કારણ કે એક બાજુ જ્યારે જેમ અગાઉ પણ જણાવ્યું કે Gujarat જ્યારે મહારાષ્ટ્રથી અલગ પડ્યું હતું ત્યારે દારૂબંધી આપણે સ્વીકારી હતી, અને આ દારૂબંધી સ્વીકારવા પાછળના પણ કેટલાક કારણો હતા, જે આપણા ભૂતકાળના ગાંધીજીને લઈ શકાય કે પછી અન્ય પણ સામાજિક દૂષણો દારૂના કારણે શું શું હતા, આ તમામ પાસાઓને જોયા બાદ જ એ નિર્ણય લેવાયો હતો કે દારૂબંધી રાખીશું Gujarat માં કે દારૂની છૂટછાટ રાખીશું.
તો દારૂબંધી જ્યારે કરવામાં આવી છે ત્યારે ચોક્કસથી દારૂ તો મળવો તો જોઈએ જ નહીં, સૌથી પહેલી તો વાત એ જ. અને જ્યારે આ પ્રકારે કેટલાક લોકોને દારૂ આપીને એમાં છૂટછાટ આપવામાં આવી રહી છે, એ તદ્દન જ આ એક સમગ્ર વિરોધાભાસી છે. કારણ કે આપણે જોઈએ છીએ કે એક જ્યારે દારૂડિયો દારૂ પીવે છે, કોઈ પણ વ્યક્તિ જ્યારે દારૂ પીવે છે તો એ બાદ એના જે શરીર પરનું પોતાનું સંતુલન બી ગુમાવે છે, પોતાના માનસિક અસરો પણ એના શરીરની ઉપર અને સાથે સાથે તેની માનસિક સ્થિતિ પર પણ દારૂ અસર કરતી હોય છે. અને આ બાદ ઘણા બધા કેસો પણ બનતા હોય છે અને આ બધા કેસો સામાજિક પણ હોય છે અને સાથે સાથે એ પોતાને નહીં પરંતુ જે જગ્યા પર તે કામ કરતો હોય તે લોકોને પણ તે નુકસાન પહોંચાડતો હોય છે, કાં તો પછી એ અકસ્માતોની હારમાળાઓ પણ સર્જતો હોય છે. એટલે દારૂબંધી એનો ચોક્કસ કડકાઈપૂર્વક અમલ થવો જોઈએ. એક મિનિટ, બાજુમાં ચાલુ થયું છું, હું બીજી જગ્યાએ ચેન્જ કરી.
જી, okay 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 okay, બિલકુલ. તો એક બાજુ જે રીતે ક્યાંક સવાલ પણ અત્યારે તો એ થઈ રહ્યો છે કે જે પ્રમાણે દારૂબંધીની જે બાબત અત્યારે તો જોવા મળી રહી છે કે બિઝનેસની પરમિશન અત્યારે તો આપવાની એક બાબત જોવા મળી રહી છે, બીજી બાજુ જ્યારે ઓલિમ્પિક્સની બાબત પણ અત્યારે તો જે કહેવામાં આવી રહી છે, અને સાથે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે કે ક્યાંક અત્યારે તો છૂટછાટના નામે અત્યારે તો શું નિયમભંગ કરનારની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જે કહેવામાં આવ્યું છે, તો શું તે અત્યારે તો કડક કાર્યવાહી થશે? સવાલ પણ એ છે, કારણ કે દારૂબંધીને લઈને અત્યારે તો ક્યાંક કડક વલણ પહેલેથી હતું જ, એ પણ બાજુ Gujarat માં પણ જે પ્રમાણે ધીરે ધીરે અત્યારે તો જે છૂટછાટ આપી દેવામાં આવી, ગિફ્ટ સિટીની જે અત્યારે તો આ બાબત જોવા મળી, ત્યારે હવે સવાલ પણ એ જ થાય છે કે એક બાજુ ગૃહ વિભાગે દારૂ પીવાનો માર્ગ ક્યાંક મોકળો કરી નાખ્યો અને બીજી બાજુ અત્યારે તો જે આ પરિસ્થિતિ જે સર્જાઈ અને તેના લઈને પણ ક્યાંક એક સવાલ એ જ છે કે એક બાજુ નિયમોની વાત અને બીજી બાજુ છૂટ આપવામાં આવે છે, એ કેટલું યોગ્ય? મુકેશભાઈ, આપના મત અનુસાર એક બાજુ કડક કાર્યવાહીની વાત અત્યારે તો કહેવામાં આવે છે અને બીજી બાજુ દારૂ માટે અત્યારે તો છૂટ પણ આપવામાં આવે છે.
દેશની પરિસ્થિતિ હતી, ભારત એક ગરીબ દેશ કહેવાતો હતો. એ સમયે આટલો વિકાસ નતો, આટલા જે લોકોની પાસે જે પ્રમાણે વ્હીકલ થઈ ગયા, લોકોની પાસે જે પ્રમાણે ઘર, બંગલા, ફ્લેટ અને જે લોકોની આવક વધી ગઈ છે, આવક થઈ ગઈ છે. અને વાત રહી સંસ્કારની, તો આ સંસ્કાર વિરુદ્ધ સરકારની લડાઈ છે, ચોક્કસ છે. કોઈ મહિલા ઈચ્છે નહીં કે દારૂબંધી ખુલી જાય, પરંતુ જ્યારે ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે, યુગનો જમાનો આવી ગયો છે, ઓનલાઈનનો જમાનો આવી ગયો છે સાહેબ, તમે બોમ્બે દિલ્હીથી પોર્ટરથી મંગાવી શકો, પાર્સલથી મંગાવી શકો, બધું જ સહેલાઈથી થઈ રહ્યું છે. અને સજા પણ નાની છે કે સાહેબ પોલીસ પીતો પકડાય તો અંદર જઈને બે તમારે જામીન ઉપર આપ્યા, 500 રૂપિયા આપ્યા કે 1000 રૂપિયા આપ્યા, એનાથી તમે છૂટી જતા હોય છો. કોર્ટના કેસો ઢગલા બંધ ભરેલા પડ્યા છે સાહેબ. ગૂગલ ઉપર મેપ ઉપર મૂકો ને કે અહીંયા દારૂ ક્યાં મળશે તો લોકેશન સુધી મળતા થઈ ગયા છે. તો શું સરકારને ખબર નથી હોતી? સરકારને બધી ખબર છે. હોમ ડિલિવરી ઇઝીલી થતી હોય છે, આજે ઓનલાઈન ડિલિવરી કરનારા છે. અને હમણાં જ મેં તો અઠવાડિયા પહેલા જ પેલા બીજેપીના નેતા હતા વરમોરા સાહેબ, એ બફાટે એવો કર્યો કે ગાંધીજી દારૂ પીતા હતા. એટલે આવી બધી વાતો જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના જે પોતાને શિસ્ત અને સંસ્કારી પાર્ટી કહેતી હોય તો એ બેવડો મત ધરાવે છે. એ બેવડા મતમાંથી એક સ્પષ્ટ મત જો જાહેર કરી દે તો એને યોગ્ય છે. બાકી જે સામાજિક નુકસાન છે એ વધતું હોય છે, ઘણીવાર વધતું હોય છે, પરંતુ આમાં એવું છે કે આ સ્પ્રિંગ જો ખોલી નાખવામાં આવશે તો કદાચ તમને 2, 4, 6 મહિના ભરપૂર દારૂ લોકો પીશે, પરંતુ પછી એ ધીરે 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 ઓછું થઈ જશે. જે પ્રમાણે રાજસ્થાન છે, બીજા જે અન્ય રાજ્યો છે, એમાં એક લેવલ છે અને એમાં બધા જ પોતપોતાની રીતે શાંતિથી કામ કરતા હોય છે, ત્યારે સામાજિક દૂષણ ઓછું થતું હોય છે. અને આ તો સાહેબ સુરો અસુરો રાક્ષસો બધાય દેવોની પ્રાર્થના કરીને તપ કરીને વરદાન મેળવે ને એટલે દેવોને આ વરદાન આપવું જ પડે. એમાં સરકારની પાસે બધા આવે, સુરય આવે ને અસુરય આવે, એટલે બધાને ખુશ રાખવાની જે પોલિસી છે ને એ આપણી Gujarat સરકારની પોલિસી છે, એમાં વધુ કંઈ વિચારતા નથી. પરંતુ જો તમારે સામાજિક જે પ્રમાણેના આંકડા આવી રહ્યા છે, સામાજિક ક્રાઇમના આંકડા આવી રહ્યા છે, બળાત્કારના આંકડા આવી રહ્યા છે, સોશિયલ ક્રાઇમના આંકડા આવી રહ્યા છે, જે પ્રમાણે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે સાહેબ, દારૂ તો બહુ દવા દારૂ કહેવાય છે. દારૂ નિયમિત પીવો ને તો આમ XXX કહેવાય છે ને 3, અને રમ કહે છે કે રેગ્યુલર યુઝ મેડિકલ, એટલે આ ટાઈપનું એ લોકોની માનસિકતા છે.
જી જી
પરંતુ દારૂ કરતા ડ્રગ્સ ને રોકવું બહુ જરૂરી છે. કેમિકલ ડ્રગ્સ જે પ્રમાણે યુવા જનરેશનને બરબાદ કરી રહ્યું છે, કારણ કે ક્યાંક એમને દારૂ ના મળે તો ક્યાંક એ ડ્રગ્સના રવાડે ચડી જાય છે, સ્મોકિંગના રવાડે ચડી જાય, ગાંજા, ચરસ, અફીણ નું જે પ્રમાણેનું માર્કેટ વધી ગયું છે Gujarat ની અંદર, જે કરોડો ખરબો રૂપિયાના ડ્રગ્સ પકડાઈ રહ્યા છે, અને લોકો જેટલું ડિમાન્ડ ના હોય તો સપ્લાય ક્યાંથી આવે? અને આ તો પોલીસ આ 25,000 લીટર આખા આમાં પકડાયું સાહેબ, આ 25,000 લીટર તો રોજ પકડાય છે દારૂ. આપણે પોલીસ તંત્ર બિચારા રોજ ક્યાંક ને ક્યાંક એમને બતાવવું તો પડે ને કે અમે દારૂ પકડ્યો છે, તો રોજ પકડાય છે.
બિલકુલ
એટલે વાત એવી નથી, વાત એક તો 3 ગણો ભાવ લેવો છે, તમારે જીએસટી પ્રાપ્ત કરવી છે, લોકોને ખરીદવા બી દેવા છે. આ તો શું છે કે સરકાર શું કરે છે, ઇમ્પોર્ટ ને ભાઈ તમારે ચાઇનીઝ પ્રોડક્ટ ઉપર બેન, આવા વિષય દારૂ ઉપર બેન, ફલાણા ઉપર બેન, પણ જ્યારથી બહારના સ્ટેટમાંથી આવે તો કે એકવાર જીએસટી લઈ લો, એકવાર ટેક્સ લઈ લો, એકવાર કસ્ટમ ડ્યુટી લઈ લો, અને પછી આવશે એટલે પછી પકડી લઈશું, પછી તોડ કરીશું.
બિલકુલ બિલકુલ.
એટલે આ પ્રકારની જે નીતિ છે એ સરકાર માં કોઈ એવા વ્યક્તિત્વ નથી મને દેખાતું કે આના ઉપર એક ચોક્કસ નિર્ણય લઈ શકે.
જી. ઓકે.
હા, જ્યારે તમે વાત કરી રહ્યા છો કે ભાઈ કોમનવેલ્થ લાવવું છે, તમારે કોર્પોરેટની ઇન્ડસ્ટ્રીઝ લાવવી છે, ઓફિસો લાવવી છે, તો સ્પષ્ટ મત મૂકી દો ને સાહેબ, ખુલ્લું કરી દો ને, પછી તમે એના કાયદા બનાવો કે ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં શું તમે પકડી તો છૂટી જાય સાહેબ, નાખો તમે કે 20 વર્ષની સજા.
જી જી બિલકુલ બિલકુલ.
તો તમે સરકાર સ્ટ્રિક્ટલી એક્શન લેવા માંગતી નથી, કાયદાથી ડરે છે, કોર્ટોના ભરાવા છે.
બિલકુલ. જી જી.
એટલે આ બધી પરિસ્થિતિઓને જોઈને સરકાર જે સ્ટેપ બાય સ્ટેપ પગલા લે છે એ પણ ગંભીર છે, એ પણ ખતરનાક છે આવનારા સમય માટે.
ઓકે. ઓકે. બિલકુલ બિલકુલ. સવાલ અત્યારે એ જ આવતો હોય છે કે તમે એક બાજુ પ્રતિબંધ લાવવાની તો વાત કરો છો અને બીજી બાજુ કડક કાર્યવાહીની પણ અત્યારે તો જે આ બાબત જોવા મળતી હોય છે. એટલે સવાલ અત્યારે એ થતો હોય છે કે અત્યારે જો આ સ્ટેટમેન્ટ અત્યારે તો કેટલું યોગ્ય, તે એક બાબત પણ જોવા મળતી હોય. સંતોષસિંહ, એમ કહેવાય છે કે ના, અત્યારે તો ગિફ્ટ સિટીમાં અમુક સીમિત વિસ્તારમાં આ પ્રકારની છૂટછાટ એ લાગુ પડશે, પણ એમાં પણ જો નિયમ ભંગ કર્યો ને તો કડક કાર્યવાહી થશે. અલ્યા ભાઈ, તમારે એક બાજુ છૂટ પણ આપવી છે, કડક કાર્યવાહી પણ અત્યારે તો જે કરવી છે, એટલે આ પ્રકારનું જે સ્ટેટમેન્ટ છે તો કાર્યવાહી થશે ક્યાં, કઈ રીતની થશે?
એટલે સૌથી પહેલા તો થોડીક વાતો પર સ્પષ્ટતા કરવા માંગુ છું. જેમ કે અત્યારે ચર્ચા થઈ કે કોમનવેલ્થ ગેમ લાવવો છે, એના માટે પણ થઈને છૂટછાટ, તો આપને જણાવી દઉં કે કોમનવેલ્થ ગેમની અંદર જે લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે, જે ખેલાડીઓ, એ ખેલાડીઓએ કઈ પ્રકારની ડ્રગ્સ વાળી દવા લેવી એના માટેના પણ કેટલીક અલગથી એ લોકોના પ્રિસ્ક્રિપ્શનો હોય છે અને એમના ડોક્ટરો પણ એ પ્રિસ્ક્રિપ્શન જોઈને એ પ્રમાણેની જ જેની અંદર ડ્રગ્સની જે ગુણવત્તા હોય કે પછી એના માપદંડો હોય એ યોગ્ય પ્રમાણમાં હોય આવી દવાઓ લેવા માટે એ લોકોને નિર્દેશ આપતા હોય છે. એટલે કે જે લોકો ખેલાડીઓ હોય છે એ લોકો તો કદી પણ આ પ્રકારનું સેવન કરતા જ હોતા નથી, કારણ કે જો એ ડ્રગ્સનું સેવન કાં તો એવી કોઈ દવા બી જેની અંદર ડ્રગ્સનું પ્રમાણ વધારે હોય છે એવી કદાચ કોઈ દવા લે છે તો પણ એમને એ ખેલની જ અંદરથી બાકાત રાખવામાં આવતો હોય છે. એ લોકોનું અવારનવાર એ લોકોના બ્લડ ટેસ્ટ થતા હોય છે. એટલે કે કોમનવેલ્થ ગેમ કે અન્ય ગેમોને લાવવા માટે આપણે છૂટછાટ આપી રહ્યા છીએ એ પ્રકારની ચર્ચાને કોઈ અવકાશ નથી. નંબર 2 કે જ્યારે આપણે એવી વાત પણ કરતા હોઈએ કે જ્યારે ઉદ્યોગ જગત કે અન્ય કોઈ પણ પ્રકારના જે ઉદ્યોગો છે વિકાસના, એ તમામને લાવવા માટે પણ આપણે છૂટછાટ આપી રહ્યા છીએ. તો આ બધું પણ અસ્થાને એટલા માટે કે આપણે બી જ્યારે કોઈ પણ ઉદ્યોગ માટે જ્યારે બીજા કોઈ દેશોની અંદર જ્યારે જઈએ છીએ તો શું આપણે એ ધ્યાનમાં રાખીએ છીએ કે દારૂની છૂટ છે કે નથી? માત્ર આપણે જ્યાં મજા માણવાની હોય છે કાં તો પછી દારૂ પીવાનો આનંદ લેવાનો હોય છે ત્યારે એ પ્રકારના રાજ્યોને પસંદ કરી અને ત્યાં લોકો જતા આવતા હોય છે. જેમ કે Gujarat માં જેમ અગાઉ ચર્ચા થઈ તેમજ Gujarat માંથી ઉત્તર Gujarat માં કોઈ રહેતું હોય તો રાજસ્થાનમાં જાય, સાઉથમાં રહેતું હોય તો દક્ષિણમાં જાય અને કાં તો પછી મહારાષ્ટ્ર જાય છે. એટલે આ પ્રકારનું બી કદી કોઈએ વેપાર કરવો છે તો દારૂની બંધી ક્યાં છે ત્યાં જઈને વેપાર કરીએ, આ પ્રકારની માનસિકતા પણ મને નથી લાગતી વેપારીઓમાં હશે અને ખેલાડીઓમાં તો એ વસ્તુ છે જ નહીં. એટલે સૌથી પહેલી તો એ વસ્તુની સ્પષ્ટતા. અને બીજી વાત જે આપે કરી કહેવા માંગી રહ્યા છો કે દારૂની છૂટ તો આપવામાં આવી, પરંતુ જો એ કોઈ કામ કરતા એવી રીતે પકડાશે તો એમના પર દંડનીય કાર્યવાહી થશે. એટલે આ એકદમ વિરોધાભાસી તદ્દન, કારણ કે દારૂ પીધા પછી તો એ જે બી વ્યક્તિ છે એ પોતાના જે બી શરીર છે કે માનસિક રીતે માનસિક એની જે
એટલે સંતોષસિંહ.
સંતોષસિંહ, આમાં એ જ બાબત થતી હોય છે ને કે તમે એક બાજુ છૂટ આપો છો અને પછી એમ કહો છો કે ના, કડક કાર્યવાહી કરીશું. એટલે તમે છૂટ આપો છો કે પછી કાર્યવાહી કરવા, એટલે શું કરવા માંગુ છો એ તમને ખબર નથી એવું લાગે છે આમાં.
હા, બિલકુલ બિલકુલ, કારણ કે જ્યારે દારૂ કોઈ પણ વ્યક્તિ પીવે છે તો એનું શારીરિક અને માનસિક આ બંને સંતુલનો એ ગુમાવી દે છે. એટલે એ રીતે જ્યારે પોલીસ આ રીતના દંડનીય કાર્યવાહીની જ્યારે વાત કરે છે તો આ તદ્દન જ હાસ્યાસ્પદ બી છે, કારણ કે તમે કાં તો પછી દારૂની છૂટ જ ના આપો, અને દારૂની છૂટ જો આપો છો તો પછી આવી પ્રકારની દંડનીય કાર્યવાહીની જે વાત કરી રહ્યા છો એ કઈ રીતે કરશો? એટલે આ તદ્દન અલગ અલગ વાતો છે.
બિલકુલ બિલકુલ. મુકેશભાઈ અને સંતોષ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, ફરી એકવાર દારૂબંધી ઉપર અત્યારે તો સવાલ જોવા મળ્યો છે. હું ફરી એકવાર એટલા માટે કહું છું કારણ કે ગિફ્ટ સિટીમાં પરમિશન પહેલાં આપી દેવામાં આવી કે ના, અત્યારે તમે જે બહારના વ્યક્તિઓ આવે એને અત્યારે તો આપવામાં આવશે, પછી અહીંયાની પણ જે અલગ અલગ પરમિશનો આપવામાં આવી અને પછી એમ પણ કહેવામાં આવ્યું કે ના, કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે હવે નિવેદન ઉપર વિરોધાભાસો ઘણા બધા જોવા મળી રહ્યા છે, પણ હવે જોવાનું એ રહ્યું કે કાર્યવાહી થશે કે હવે આગામી સમયમાં દારૂબંધીને લઈને પણ શું અલગ અત્યારે તો કોઈ નિર્ણય આવશે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો નમસ્કાર.